ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈ મહત્વના સમાચાર ગઈકાલે અમે તમને બતાવ્યા, જેમાં યુવાનો આંદોલન પર ઉતરવાની તૈયારીમાં લાગ્યા છે. તેઓ રજૂઆત કરતા ફરવા લાગ્યા છે GSSSBની સામે, કારણ કે તેમને લાગે છે કે સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી પરીક્ષાના કારણે તેમની સાથે અન્યાય થયો છે. ત્યારે આજે યુવા નેતા pravin ram સામે આવ્યા છે. તેમણે આક્ષેપ ગંભીર લગાવ્યા છે. વિગતવાર વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ફોરેસ્ટ ગાર્ડ માટેની ભરતીની પરીક્ષા GSSSB એટલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી. મંડળે આ પરીક્ષા લીધી તે સીબીઆરટી પદ્ધતિથી, એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સિવ ટેસ્ટ, કે જે કોમ્પ્યુટરના માધ્યમથી લેવામાં આવે છે. આ પરીક્ષામાં 45 બેચ હતા. 8 લાખ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. 4.5 લાખ કરતાં વધુ ઉમેદવારો પરીક્ષામાં આવે છે અને આ ભરતી 800 કરતાં વધારે પદો માટે હતી. આમ 800 પદો માટે 4.5 લાખ કરતાં વધારે લોકોએ પરીક્ષા આપી છે અને આ પરીક્ષામાં હવે ઉમેદવારોને લાગે છે કે અન્યાય થયો છે. આ માટે કેટલાક કારણો છે, પરંતુ કેટલાક સોશિયલ મીડિયા પર એવા આક્ષેપો લાગ્યા છે તેવું પ્રવીણ રામનું કહેવું છે કે આસપાસ કોઈ સીટ નંબરવાળો બેઠો નથી, છતાં પણ તેમના નામ માર્કશીટમાં એટલે કે મેરિટમાં જોવા મળી રહ્યા છે. બીજો પ્રશ્ન છે કે માર્ક્સ છુપાવવામાં કેમ આવે છે, બીજું નોર્મલાઇઝેશન કેમ કરવામાં આવ્યું. આવા ઘણા બધા પ્રશ્નોની વચ્ચે હવે આ ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયા પર સવાલો થવા લાગ્યા છે. સાંભળો પ્રવીણ રામના શું કહેવું છે, તેમના આક્ષેપો શું છે.
તાજેતરમાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં કૌભાંડો થયા હોય અને કાંઈક ગોટાળા થયા હોય એવી ગંધ આવી રહી છે, કારણ કે ઘણી બધી ઘટનાઓ આ પરિણામમાં શંકા ઉપજાવી રહી છે. પ્રથમ ઘટના તો એ છે કે પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ શા માટે જાહેર કરવામાં ન આવ્યા? એક પણ વિદ્યાર્થીના માર્ક્સ જાહેર ન કરી અને માત્ર સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓનું લિસ્ટ જાહેર કરી અને ક્યાંક અને ક્યાંક વિદ્યાર્થીઓના મનમાં શંકા ઉપજાવવાનું કામ આ સરકાર કરી રહી છે. એટલે મારે સરકારને સીધો સવાલ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એમના માર્ક્સ જાહેર ન કરવા પાછળનું તમારું કારણ શું છે? એનો જવાબ સરકારે આપવો જોઈએ. બીજું, જ્યારે વિરોધ થયો ત્યારે સરકાર તરફથી પ્રતિનિધિ દ્વારા એવું કહેવામાં આવ્યું કે 6 તારીખે અમે માર્ક્સ જાહેર કરીશું. અરે વડીલ મુરબ્બીઓ, માર્ક્સ તો તમારી પાસે ઓલરેડી છે.
માત્ર અને પીડીએફ કોપીમાં જ હશે, માત્ર અપલોડ જ કરવાના છે. અપલોડ કરવામાં 6 દિવસનો સમય શું કામ લાગી રહ્યો છે એનો જવાબ પણ સરકારે આપવો પડશે. બીજી ઘટના એક એવી શંકા ઉપજાવી રહી છે કે પાછળ જે કોઈ પણ પરીક્ષાઓ લેવાયેલી હતી ફોરેસ્ટમાં, એમાં ફિઝિકલ ટેસ્ટ માટે એપ્રુવ માટે મૂળ જે જગ્યા છે એનાથી 45 ગણા, 40થી 45 ગણા વિદ્યાર્થીઓને એપ્રુવડ કરવામાં આવ્યા હતા. તો આ પરીક્ષાની અંદર માત્ર 8 ગણા વિદ્યાર્થીઓને શા માટે એપ્રુવ કરવામાં આવ્યા, એનો જવાબ પણ સરકારે આપવો પડશે. અને ત્રીજી સૌથી મહત્વની ઘટના કે જે હકીકતમાં તપાસનો વિષય બને એમ છે, એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં આક્ષેપ કર્યો છે કે મારી આજુબાજુ બંને સીટ ખાલી હતી પરીક્ષામાં અને છતાં પણ મારી બાજુની સીટવાળા વિદ્યાર્થી ફાઇનલ લિસ્ટમાં સિલેક્ટ થયા છે. જી હા, 100 98 58 નામના વિદ્યાર્થીએ સોશિયલ મીડિયાની અંદર આક્ષેપ કર્યો છે કે મારી બંને આજુબાજુની સીટો ખાલી હતી, એમણે કોઈ પરીક્ષા નહોતી આપી, ખાલી હતી મતલબ કે પરીક્ષા નથી આપી, છતાં પણ ફાઇનલ લિસ્ટ જે આવ્યું એમની અંદર 100 98 57 નામના વિદ્યાર્થી સિલેક્ટ થયા છે, ફાઇનલ લિસ્ટમાં સામે આવ્યું છે. તો આ ઘટના પણ તપાસનો વિષય છે. એ સેન્ટરના સીસીટીવી ફૂટેજ તપાસવા જોઈએ અને જો નહીં તપાસે તો અમે માગણી કરીશું, સીસીટીવી ફૂટેજ લેશું અને આ સમગ્ર ઘટનાની તપાસ કરાવીને રહેશું. પરંતુ આ તમામ ઘટનાઓ જે બની રહી છે એ શંકા 110% ઉપજાવી રહી છે. ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે. વિદ્યાર્થીઓની માગણી છે કે સીબીઆરટી પદ્ધતિ છે દૂર થવી જોઈએ. 8 ગણા જે વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે એની જગ્યાએ 40થી 45% વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવા જોઈએ અને આ માર્ક્સ જે છે એ 6 તારીખ એવડો ગાળો પછી જાહેર કરવાની જે વાત છે એવું ન થવું જોઈએ, તાત્કાલિક ધોરણે માર્ક્સ છે જાહેર થવા જોઈએ. આવી માગણીઓને લઈને વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. ત્યારે એ આંદોલનને સંપૂર્ણપણે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે, પાર્ટીના લેવલથી પણ મારું સંપૂર્ણ સમર્થન છે. ભાઈ શ્રી yuvrajsinhjadeja પણ આ આંદોલનને સમર્થન કરી રહ્યા છે, આંદોલનને સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી ગુજરાતના વિદ્યાર્થીઓની સાથે અમે બધા તમારી સાથે પડખે ઊભા છે અને જ્યાં જરૂર પડશે એ પછી રસ્તા ઉપરની લડાઈમાં પણ જો કદાચ જરૂર પડે તો પણ અમે તમારી સાથે, ગુજરાતના યુવાનોની સાથે સંપૂર્ણપણે છીએ. અને બીજી વાત, સરકારને ચેતવણી પણ આપવા માંગીએ છીએ કે જે વિદ્યાર્થીઓની માગણી છે એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરો. જો પૂર્ણ નહીં કરો તો રસ્તાઓ ઉપરની લડાઈ લડવા માટે મજબૂરી વશ પણ અમારે આવવું પડશે અને વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓના હિત માટે કદાચ તમારી સામે બાયો પણ ચડાવવી પડે તો પણ એ બાયો ચડાવી અને તમારી સામે લડવા માટે અમે તૈયાર છીએ.
તો આ હતા યુવા નેતા pravin ram. આમ જોઈએ તો આ મામલે અગાઉ યુવરાજસિંહ પણ રજૂઆત માટે યુવાનો સાથે જોડાઈ ચૂક્યા છે. આ મામલે સત્તાવાર રીતે જ્યારે GSSSBનો સંપર્ક અમે કર્યો ત્યારે અધિકારીઓ પોતાનું કોઈ પણ નિવેદન આપવાથી ઇનકાર કરે છે. તેઓનું કહેવું છે હાલ આ મામલે કાર્યવાહી ચાલી રહી છે, કાર્યવાહી પૂર્ણ થઈ તમારા સુધી સમાચાર આપવામાં આવશે. જોઈએ હવે કઈ કાર્યવાહી ચાલે છે, શા માટે અધિકારીઓ બોલતા નથી કે પછી ઉપરથી બોલવાની મનાઈ છે. આ બધી જ વિગતો અને આ બધી જ વાતો તમારે સાંભળવી છે, સમજવી છે અને તમારા સુધી પહોંચે એવું તમે ઈચ્છો છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.